એય. એય. બહાર નીકળ. દેવજીડા.
હા, વાઘુબા.
બહાર નીકળ.
શું હતું?
કાલે તમે છોડીને ગયા હતા.
કાલે?
હા.
કોને છોડી તમને?
કેને?
અલ્યા.
હા?
આ શું કરો પણ તમે?
હા?
કેમ મારો મન?
હા? અમે એકલા એકલા ભળ્યા મને.
અલે ના.
ના ના, એટલે અમારે આધાર નથી એટલે.
તો તમે મારો ચમ મન?
હા? હે? આધાર નથી એટલે.
પણ તમે દારૂ પી ગયા આવાજ.
હા?
અરે ઘણું પી ગયા આવાજ.
ના ના.
અલ્યા.
કાલે તમે બધા આયા હતા, મને એકલા ભળીને, એકલા ભળીને મને વાડી.
વાઘુબા. અલ્યા વાઘુબા.
એકલા ભળીને હોય, હે?
વાઘુબા.
હા? હા?
વાઘુબા. ઉભા રહો. હવે તમે જ્યાં.
કરો સરપંચને ફોન.
ઉભા રહો, હું કરું હું.
સરપંચ આવે રે, આ રસ્તામાં છે.
હું રૂપા ફોન કરો હમણાં, ઉભા રહો.
અને મારી બાબા, મારા સરપંચ આવશે ને તો રોકે અને ઠોકે.
ઉભા રહો, હમણાં જ ફોન કરું હું. અલ્યા મારા રૂપા કાકા અભિયાન ફોન કરું હું, ઉભા રહો.
હોય. ચેર રૂપા કરો ફોન. કરો ફોન, હું કરું phone.
Hello.
1 2 3 4 1.
Hello.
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 હા.
અલે રૂપા કાકા.
હા.
એ આઢો.
હા.
આ ખૂબ બકડ્યો હવે.
ચિયો છે?
તો શું નામ હે? વાઘુબા.
અલ્યા ખાલી મારું નામ લો કે આઈ ગયો રૂપલો.
વાઘુબા માર માર કરે હે, ગરી પડી.
લડો તો હું આઈ ગયો, ઉભા રહો તો.
આવજે ફટાફટ.
હા.
અલ્યા ખૂબ મારે મન તો. માર માર વાઘુબા.
પીઠેલો છે લોકો, અમે સાદા હો. કેટલી મારી છે મસ્કાય. બોડ્યા. આ દારૂડિયો મરી જાય તો નો આવે.
અલ્યા
દારૂડિયો વકરી ગયો હે.
દારૂ પકડી ગયો આજ તો.
મરી જાય તો નો આવશે.
થોડું ના હતો.
આ તો પટ્ટે પટ્ટે મારો. પકડ આઢું, પકડ.
આ ના છોડો.
હા, રામ રામ,
આ તો થોડે હા, થોડે.
એ આઢું. આઢું.
અલા ભાઈ, શું બાબતમાં મારો અલ્યા? ઝઘડો છે બાબતમાં અલ્યા ઉભા રહો.
શું ભૂલ હે? શું ભૂલ હે?
કાલે અમારા સરપંચ હતા, ગોમ ગયા છે.
હા.
કાલે તમે મને એકલા ભાળીને શેડમાં ચમ પકડ્યો?
અલ્યા વાત આપણે શેના બાબત? અલ્યા વાતો હોભળો અલ્યા, પણ ભલા.
અલ્યા,
ભલા આદમી વાતો હોભળો.
આ વાઘુબા
શું છોકરા બુદ્ધિ ગુડ થો છો? શું વાતમાં તમારો ઝઘડો છો?
કાલે અમને છોડીને ગયા છે.
એટલે ભાઈ તી છોડી દે.
ના.
હા, શું બોલ દો.
હા, શું બોલ? હા, શું બોલ?
આઢો.
અલ્યા, હવે ઘણું થઈ ગયું, પણ હું હમણાં ભમાઈ જીવાની થોડો.
તો તારા જેવા સરપંચ તો ઘણા બેઠા છે.
આઢો. તું હટજે વચ્ચે હટ.
અલ્યા, વાત સાંભળો.
શું છે?
તું આઢો હટી જા.
શું છે?
અલ્યા આઢો, તમે છોકરા તો મત થો. અલ્યા ભલા આદમી છો અલ્યા, સમજતા નહીં તમે તો.
અરે હમણાં અરે હમણાં ઉપાડી હમણાં થુવરમાં નાખી જ બરો હમણાં.
વાત અલ્યા ઉભા રહો અલ્યા.
હા, કોણ?
એટલે શેના હારું તમારો ઝઘડો હતો?
માર તો કોઈ નહીં, હું તો બેઠો સોનો મનો.
રાતના કાલે શેરમાંથી અમે અંધારામાંથી આવતા હતા, શેરમાં ભાળે માથે માથે રૂમાલ બોધીને પાછા ઠુવાઈને ભાઈ ને
એવો જો નક્કી કર્યું કે આ તો ભાઈ અમારા આઢું જ.
આ પોતે હતો વ્યક્તિ.
અલ્યા પણ હું તો કાલ બહાર ગયો તો, ગોમ ગયો તો.
પણ આ તો બહાર ગયા હતા.
હું તો ગોમ ગયો તો કાલ.
તો બીજો આયેલો હતો અહીંયા.
તો મનસી જા હવે કોણ હતું?
અલ્યા આ તો પી પીને ને કોઈ ફેફસે હડી ગયા છે મોં તો હવે. આમ જૂઠું નો મત આલો અલ્યા, પાયા વગરનો છોડવાની વાત મત કરો.
આઢો હવે હજમાઈ નોખજે.
એટલે આઢું તમે પણ શું દારૂડિયા જેવો થો.
એટલે હવે હું હે ને
વાઘોબા હારામ ભરું તમારી હો, લિમિટ
એટલે વાત સાચી.
દેવજી, દેવજી વાત રાતે દેવજી તું હતો કે નતો?
રાખજો. નતો.
હે?
અલ્યા ગોમ જો તો હું.
હે તો કહો તમારા રૂપલાન સોગન હેડો.
એટલે આ રૂપલાની છોકરી છે આટલું તમે ખાધું માં દાદા મરાવશો તમે હશો તો કદાચ.
રૂપિયાની સોકર હેડો.
એટલે પાંચસો પર ડોશી છે હજી તો એકલી ને એકલી.
અલ્યા પણ હું હતો જ નહીં રાતે તો. હે
તો બધા ચમા કેવા દારૂડિયું?
આ તો મનસી જા દારૂ પીને કોઈ કાશે બીજું નોમ લે મારું.
સારું, એક મિનિટ, એક મિનિટ, ઉભા રહો, ઉભા રહો. તમારે એવું લાગતું હોય ને કાઠું હોય તો ખો તમે એને તમારે ખો સોગન એની હેડો.
હું શું કરા રાખું? હું હતો એ મેટરમાં હતો.
હમ
મેં તમને માર્યા, તમે એવું પાલ્યું મન?
અરે પોતે મેં ભાળ્યો છે, પોતે ભાળ્યો છે.
અલ્યા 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 આઢો અલ્યા અલ્યા લાગે લાગે ડોહા.
શું દીકો? અલ્યા બાબુબા પકડી ગયો ડોહો.
અલ્યા ડોહા પણ શું શું ડોહા
વાઘુબા, અલ્યા વાઘુબા તો મોનતા જ નહીં. પરતી કર, પરતી કર. આડો આડો આડો
પકડ, કેરાવો કર, કેરાવો ડોહલા ને.
આડો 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 મોનતો જ નહીં. અલ્યા અલ્યા
નથી લાજી, નથી લાજી કોઈ દીધો.
અરે ઉભો રહો, આવતો.
ડોલા પીજો, ડોલા બગડ્યા. છે શું તમારે? શા હે મારો?
એ અમાય અમાય.
દારૂ પીવે અને મારા
એ આઢો,
અમાય
ને
એ આઢો,
અમાય.
ફાળીઓ બોધવા જો.
તારા આટું બોસ. શું હતું તારા આટું બોસ?
શું હતું પણ?
લાટુ કોઈ હાથું કો.
હે, આવો આ બાજુ આવો, આ બાજુ આવો.
શું હતું અગુબા? હવે છોડજો મત, છોડજો મત હવે.
ના, છોડવાની વાત નહીં કરતો. સોરી નહીં, સોરી નહીં.
અલ્યા છોડજો મત.
આ બાજુ આવીને બારો, આ બાજુ આવીને બારો.
હા
ત્યાં તમારા આટું પૂછો.
અલ્યા
અલ્યા આઢો માનતો જ
હે
આ ડોહાડું
નહીં.
હે,
સટકી ગયું હે.
માજી છટકી ને? હે,
લાજીબી પહાડમ લાજીબી. ડોહા પણ શું હતું? તમે થોડ થોડ કરો પણ.
તારા આટું પૂછ.
એટલે શું હતું હોય? કોણ માર્યો તો કોબરો?
જે તે ભલાણ એને કરાવીએ તારે તારા ઠુઆ ખાધા એને ખવડાયા છે.
એટલે માર્યો તો કોબો માર્યો તો તો બધા આટલા ઘડી છોકરા અમને માર ખવડાવી દે તો.
ઓહે મારે તો અલ્યા અલ્યા હા, પણ શું કરું, બે માર ખાધી હવે વધારે તો.
એને જ માર્યો તમને રૂમાલ નો હસીન રાતનો.
હવે
ભૂલ થઈ ગઈ,
તો
માફી માફી બે જણા ભેગા થઈ માગો, બે જણા ભેગા થઈ માફી.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ ભૂલ થઈ ગઈ.
જો હવે રૂપલાડો ખસ્યો ને તો હલકા વાગો તોય ઉડશે. નથી અડતો એટલા ઘડી નથી અડતો.
જો
ઓ
આડો
એવું એમ?
ઓય
કેટલા દાડા ચાલશે યાર?
આ ચાલશે જીવન જાગતો એટલા ઘડી.
એવું એમ?
નમતી તો નથી આલી. અને તારા તો ડોહલાને જેટલા ઉડાડી નાખ્યો, ખાલી બોનટે આવે ને વાયરો હેડ્યો, વાયરો ખાલી ઉડાડી નાખો.
આડો આડો એ આડો, એક વખત મને છૂટ આલજે હવે.
અલા તારા જેવાને તો
એટલે આ પાત
રાતે તો ખૂબ માર્યો તો, તારે મારો હે. અલ્યા અલ્યા ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો તું. ઉભો રહો. પકડ. આ તો ટીપી નાખો હે.
મેં શું કર્યું?
હે ના ના, તું તો સમજાતો તારા હાટું ને.
મેં શું કર્યું?
માર લે, વાલે લે, વાલે લે, વાલે લે, જોવા જોવે.
અરે ધોકો થઈ ગયો.
હે, જોવા જોવે.
ધોકો.
હે, કોક તો સમજાવે કે ના હેડો કે મારા હાટું હું સમજાવું.
એટલે પણ સમજાતો તો
અને પાછું પાસે તાણ વાત પાસે જઈશ.
એ આડો
ના ના નહીં તો
હા, સમજી લેજે. હા હે ને,
દારૂડીને વિશ્વ ના થાય.
વાહ ખતરનાક છે આ રહી. હા હે, હવે દેખ
શું કરવું કે
અને હવે
આડો
દેખ, ચાલ નીકળ, હેટ
ફોરો પડે તારી વાત, આનો ફોરો પડે.
વાઘોબા રાતે વાત.
હેટ,
રાતે કોણ બોધા હે?
મારા આગળ દોડવા.
આડું તમને આવો ખબર હતો કે ઓ પડવાની છે તો પછી મને છોકરા ફોન કરીને બોલે કરે આ પહાડા આ કેડી બેડો સીધી કરાવી તમારે વાજી.
શેનો? ઈ તો પણ રાતે તો મને ગુસ્સો આવ્યો હતો.
એટલે મારો તમે ને ભોગવે આઢું.
પણ હવે હું શું કરું?
એટલે પણ આઢું તો તમે મારો ફોન તો નતો કરો તો તમારા લીધે મેં માર ખાધી પરી.
પણ મને થોડી ખબર હતી કે આ મને ભાળી જાહે.
દારૂડિયાને કોઈ વિશ્વાસ ના થાય. એ દારૂ છે ને હારું પીધો તો એ તમે ગુંદ બોજો તો એના હારું તો આ પીને આવ્યો છે.
એવું હોય? એમ?
ઓય, નકર દારૂ નથી પીતા, એને ટેન્શન આવે ને કોઈક વાતનું તો જ દારૂ પી રહ્યા.
હવે
ભલા આદમી કોકને મરા વાપરા.
હું તો માર્યા વગર તો નહીં મેલું. હું માર્યા વગર નહીં મેલું હવે.
અરે તમારા મારો તો મારો, મને ચેડો મેલો.
અરે આડું આવું કરવાનું તમારે?
આજથી પછી આ સંબંધ મને ચાલે. આ હારે કેડો સીધી થઈ ગઈ.
એ આડું, હાય હારો આડું નમી ગયો. હવે શું કરું? હવે હારો આમ જવું તો ઓલો વાઘુબા બેઠો હે. હવે જવું કેવી રીતે? ઓન જવા દે હવે.